કેવી રીતે દ્વારિકા નગરીનો નાશ થયો? નમસ્કાર મિત્રો, શ્રીકૃષ્ણની નગરી dvaraka મહાભારત યુદ્ધના 36 વર્ષ પછી દરિયામાં ડૂબી જાય છે. દ્વારકાના સમુદ્રમાં ડૂબ્યા પહેલાં શ્રીકૃષ્ણ સહિત બધા યદુવંશી પણ મરી જાય છે. બધા યદુવંશીઓના મર્યા પછી દ્વારકાના સમુદ્રમાં વિલીન થવા પાછળ મુખ્ય રૂપે બે ઘટનાઓ જવાબદાર છે. એક, માતા ગાંધારી દ્વારા શ્રીકૃષ્ણને આપેલ શ્રાપ અને બીજું ઋષિઓ દ્વારા શ્રીકૃષ્ણ પુત્ર સાંબને આપેલ. મહાભારત યુદ્ધની સમાપ્તિ પછી જ્યારે યુધિષ્ઠિરનું રાજતિલક થઈ રહ્યું હતું ત્યારે કૌરવોની માતા ગાંધારીએ મહાભારત યુદ્ધ માટે શ્રીકૃષ્ણને દોષી કહીને શ્રાપ આપ્યો કે જે રીતે કૌરવોના વંશનો નાશ થયો છે તે રીતે જ યદુવંશીઓનો પણ નાશ થશે. મહાભારત યુદ્ધ પછી જ્યારે 36મું વર્ષ ચાલુ થયું તો જુદા જુદા અપશકુન થવા લાગ્યા. એક દિવસ મહર્ષિ વિશ્વામિત્ર, કણ્વ, દેવર્ષિ નારદ બધા dvaraka ગયા. ત્યાં યાદવકુળના કંઈક નવયુવકો તેની સાથે મજાક કરવાનું વિચાર્યું. તે શ્રીકૃષ્ણના પુત્ર સાંબને સ્ત્રીવેશમાં ઋષિઓ પાસે લઈ ગયા અને કહ્યું કે આ સ્ત્રી ગર્ભવતી છે, તેના ગર્ભમાંથી શું ઉત્પન્ન થશે? ઋષિઓએ જ્યારે જોયું કે આ યુવક અમારું અપમાન કરી રહ્યો છે તો ગુસ્સે થઈ તેઓએ શ્રાપ આપ્યો કે શ્રીકૃષ્ણનો પુત્ર વૃષ્ણિ અને અંધકવંશી પુરુષોના નાશ કરવા માટે એ લોડાનું મુસલ ઉત્પન્ન કરશે, જેના દ્વારા તારા જેવા ક્રૂર અને ક્રોધી લોકોનો સંહાર કરશે. તે મુસલના પ્રભાવથી ખાલી શ્રીકૃષ્ણ અને બલરામ જ બચી શકશે. શ્રીકૃષ્ણને જ્યારે આ વાત જાણવા મળી તો તેઓએ કહ્યું કે આ વાત અવશ્ય સાચી થશે. મુનિઓના શ્રાપના પ્રભાવથી બીજા દિવસે જ સાંબને મુસલ ઉત્પન્ન કર્યો. જ્યારે આ વાત રાજા ઉગ્રસેનને જાણવા મળી તો તેઓએ તે મુસલને ચોરીને સમુદ્રમાં નાખી દીધો. તે પછી દ્વારકામાં ભયંકર અપશકુન થવા લાગ્યા. દરરોજ આંધી આવવા લાગી. ઉંદર એટલા વધી ગયા કે રસ્તા ઉપર લોકો કરતાં ઉંદર વધારે દેખાવા લાગ્યા. તે રાતે સૂતેલા મનુષ્યના વાળ અને નખ કોતરીને ખાવા લાગ્યા. જ્યારે કૃષ્ણએ નગરમાં થતા અપશકુનને જોયા તો તેઓએ વિચાર્યું કે કૌરવોની માતા ગાંધારીનો શ્રાપ સત્ય થવાનો સમય આવ્યો છે. આ અપશકુનોને જોઈને પક્ષના 13મા દિવસે અમાવસ્યાનો સંયોગ જાણીને શ્રીકૃષ્ણ કાળની અવસ્થા ઉપર વિચાર કરવા લાગ્યા. તેઓએ જોયું કે આ સમયે આવો જ યોગ બની રહ્યો છે, જેવું મહાભારતના યુદ્ધ સમયે બન્યું હતું. ગાંધારીના શ્રાપને સત્ય કરવાના ઉદ્દેશ્યથી શ્રીકૃષ્ણએ યદુવંશીઓને તીર્થયાત્રા કરવાની આજ્ઞા આપી. શ્રીકૃષ્ણની આજ્ઞાથી બધા રાજ્યવંશીઓ સમુદ્રના તટ ઉપર પ્રભાસ તીર્થ આવીને નિવાસ કરવા લાગ્યા.